ચાલો ખેડૂત મિત્રો, આપણે આજે જીરાના ફિલ્ડ ઉપર આવ્યા હઈ તો આપણે ખેડૂત ભાઈને પૂછી કે આ જીરું તમે ક્યારે વાવ્યું હતું અને આમાં કેટલા દવાના સ્પ્રે થયા, કયા કયા સ્પ્રે થયા. આ તમે જોઈ લ્યો પેલા જીરું, આમ બતાવો. આ જીરું બધું દસ વીઘાનું જીરું છે. તો આપણે ખેડૂત ભાઈને પૂછી કે આમાં તમે શું શું ટ્રીટમેન્ટ કરી જેથી જીરાના દાણા અત્યારે ભરાય છે અને એંસીથી પંચ્યાસી દિવસનું જીરું થઈ ગયું. તમે જોવો તો આપણે ગામનું નામ અને તમારું નામ કયો.
ગામનું નામ મોટા થાવરિયા, મારું નામ પરેશભાઈ.
હા, હમ,
આપણે દસ વીઘાનું જીરું છે, ચાર નંબર.
હા,
પંચ્યાસી દિવસના સ્ટેજ ઉપર છે.
બરાબર,
છ થી સાત રાઉન્ડ દવાના માર્યા છે.
હા. અને અત્યારે હવે તમે આમાં કઈ દવા મારવાના હો? હવે આ દાણા ભરાઈ ગયા છે અમુક અમુક, હજી બીજો માળની શરૂઆત થઈ ગઈ, બીજા માળમાં દાણા અને ફૂલ થવા માંડ્યા છે. તો અત્યારે હવે તમે કઈ દવા મારશો અમને બતાવો.
હવે આપણે જીરો પચાસ
જીરો જીરો પચાસ,
અને પ્રોજીપ
આ પ્રોજીપ, હમ,
પ્રોજીપ અને એમ પિસ્તાલીસ
અને એમ પિસ્તાલીસ. તો આ ત્રણ દવાનો તમે સ્પ્રે કરવાના હો.
આ કાલથી સ્પ્રે ચાલુ કરવો છે.
તો ખેડૂત મિત્રો, તમે જોવો આ જીરાનું સ્ટેજ તમને બતાવું કે આ આખું જીરું તમે જોવો હો. આ જીરું જોવો, નીચેથી હાઈટે સારી છે અને દાણા આમાં ભરાઈ ગયા, તમે જોવો. તો આવું એક સરખું જીરું દસ વીઘાનું ઊભું છે. તમારા એરિયામાં કેવું છે તમે કોમેન્ટ કરીને બતાવજો. અને આ ત્રણ દવાનો પરેશભાઈ સ્પ્રે મારવાના છે. પરેશભાઈ, ગામનું તો ન કીધું તમે, કયું ગામ?
મોટા થાવરિયા ગામ, તાલુકો જિલ્લો જામનગર.
હા, થાવરિયા ગામની વિઝિટ કરી, ચાર પાંચ ગીરા જીરાના ઘેરા જોયા, પણ આ એક ઘેરો થોડોક આગતરો હતો, એંસી પંચ્યાસી દિવસ થઈ ગયા છે. તો બીજા ઘેરા હજી આથી થોડાક દસ પંદર દિવસ પાછળના છે. તો આપણે એક નક્કી કર્યું કે અહીંયા વિડીયો બનાવી. તો વિડીયોના માધ્યમથી અમે તમને એટલું કહેવા માગીએ કે તમારા એરિયામાં કેવા જીરા છે, કી સ્ટેજે છે. તો આ દવા જે કીધી એ દવાની ભલામણ આ સ્ટેજે જીરામાં સારું એવું ઉત્પાદન વધારશે, દાણો ભરાવદાર કરશે અને દાણો વજનદાર કરશે. એના માટે જીરો જીરો પચાસ અને ઠાર ઝાકર ન આવે એના માટે એમ પિસ્તાલીસ.
પ્રોજીપ
તો અવશ્ય હજી એક પ્રોજીપ એ શાઇનિંગ દાણાની અને ભરાવદાર દાણા વજનવાળા કરવા માટે આ પ્રોજીપ. તો આ ત્રણ દવાનો અવશ્ય તમે સ્પ્રે કરો, જેથી તમારા જીરાનું ઉત્પાદન અને ક્વોલિટી સારી એવી થઈ જાય.
કાળું દેખાય.